jasdan માં આવેલી ડીબી પટેલ છાત્રાલયના ટ્રસ્ટીઓ સામે દુષ્કર્મની ફરિયાદ એક યુવતી દ્વારા નોંધાવવામાં આવી. ત્યારબાદ મુખ્ય આરોપી સહિતના ટ્રસ્ટીઓ ફરાર છે તે થઈ ગયા હતા, જેમાં એક આરોપી madhu tadhani કે જેને jasdan ના તેના ઘરેથી જ પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. ત્યારે આ બધાની વચ્ચે આજે jasdan માં છાત્રાલયની ચિંતન શિબિર છે તે મળવા જઈ રહી છે. ત્યારે આ ચિંતન શિબિરની અંદર શું મનોમંથન કરવામાં આવશે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. jasdan માં ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટની છાત્રાલય ખાતે patidar samajની એક મિટિંગ છે તે યોજાવા જઈ રહી છે. આ મિટિંગ મળે તે પહેલાં જ આ કેસનો એક આરોપી madhu tadhaniને પોલીસે ગઈકાલે તેના ઘરેથી ઝડપી લીધો હતો. હવે સમાજમાં જે ચિંતન શિબિર કરવામાં આવી રહી છે ત્યારે આજે આ બપોરના સમયે આ ચિંતન શિબિર જે છાત્રાલય છે ત્યાં છાત્રાલય ખાતે આ બેઠક યોજાવાની છે. ત્યારે આ બેઠકની અંદર ખાસ મહત્ત્વની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે જે આક્ષેપો કરવામાં આવેલા છે, જે પ્રમાણે જે દુષ્કર્મની ફરિયાદ તે છાત્રાલયની અંદર ભણતી યુવતી દ્વારા જ જે કરવામાં આવી હતી તેના ટ્રસ્ટીઓને લઈને, ત્યારે એ બાબતે આજે આ ચિંતન શિબિર છે તે મળવા જશે, જેમાં કન્યા છાત્રાલયમાં થયેલા આક્ષેપો અને તે જે મુદ્દે ગંભીરતાથી ચર્ચાઓ છે તે પણ આ બેઠકમાં કરવામાં આવશે. પરંતુ અહીંયા મહત્ત્વની વાત એ છે કે જ્યારે છાત્રાલયની બોડી ઘોડા છૂટી ગયા ત્યારબાદ તબેલાને તાળા મારવા નીકળી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીનીઓ જોડે આટલો અત્યાચાર થયો ત્યારે ક્યાં આ બોડી કોઈ પૂછવા માટે પણ ના આવી કે ના આ દીકરીઓને કંઈ મુશ્કેલી પડી રહી છે તે જોવા માટે આવી. જ્યારે આ દીકરીઓને ડરાવી ધમકાવીને ત્યાં તેમની ઉપર જે પ્રમાણે દુષ્કર્મ આચરવામાં આવતું હતું ત્યારે પણ આ બોડીમાંથી કોઈ વ્યક્તિ કે જે સામે દીકરીઓને પૂછવા બી નહોતું આવતું કે છાત્રાલયની અંદર તમને કોઈ મુશ્કેલી તો નથી પડી રહી. અને હવે જ્યારે આ તમામ બાબતો બહાર આવી ત્યારબાદ જે ચિંતન શિબિર છે તે મળવા માટે જઈ રહી છે અને હવે આની અંદર આ તમામ બાબતે ચર્ચા છે તે કરવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે આ દુષ્કર્મ કેસમાં જે ત્રણ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે આરોપીઓમાંથી એક આરોપી madhu tadhani કે જેને પોલીસે પકડી લીધો છે. ત્યારે અહીંયા ગાડી મહત્ત્વની વાત એ છે કે જે મુખ્ય આરોપી જે નામ છે paresh radadiya, તે હજી સુધી પોલીસ પકડથી દૂર છે. paresh radadiya દ્વારા એક આગોતરા જામીન અરજી તે પણ કરવામાં આવી રહી છે. 5 ઓગસ્ટે તેની સુનાવણી હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવશે. ત્યારે ખાસ તો હવે જોવાનું એ રહેશે કે હાઈકોર્ટમાં 5 ઓગસ્ટે તેની સુનાવણી હાથ ધરાય તે પહેલાં પોલીસ paresh radadiya સુધી પહોંચી શકશે કે નહીં. અને આ બધાની વચ્ચે madhu tadhani કે જેને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે તેનો વીડિયો છે તે વીડિયો બી સામે આવ્યો છે કે જે વીડિયો તે જ્યારે પોલીસે તેને પકડ્યો તે પહેલાં તેને બનાવવામાં આવેલો હતો. આ વિડીયોની અંદર તે કહી રહ્યો છે કે જે પ્રમાણે આખી આ ઘટના બની છે તેમાં તેમને ફસાવવામાં આવી રહ્યા છે.
દીકરી ઉપર જે દુષ્કર્મ કરવાની વાત કરવામાં આવી રહી છે, આવું કોઈ દુષ્કર્મ જેવું કૃત્ય કરવામાં નથી આવ્યું અને તે નિર્દોષ છે. માત્ર બે મોટા માથાના ઝઘડાની વચ્ચે તેમને ફસાવવામાં આવતા હોય તેવી આ વિડીયોની અંદર વાત કરવામાં આવી રહી છે. પરંતુ જે પ્રમાણે સુરતના સીસીટીવી સામે આવેલા છે તે સીસીટીવી કંઈક વાર્તા આખી અલગ કરી રહી છે અને જ્યારે અત્યારે જે madhu tadhaniનો આખો એ વીડિયો જે બહાર આવ્યો છે તે વિડીયોમાં બી અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે madhu tadhani આ વિડીયોની અંદર શું કહી રહ્યા છે તે પણ અહીંયા સાંભળીએ.
મારું નામ madhu tadhani છે. હું મિત્રો ઘણા સમયથી મારી ઉપર જે આક્ષેપ થયા છે એના બારામાં વાત કરવા માગું છું. રોઈ રોઈને રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ મારી ઉપર રેપનો કેસ થયો છે, કલમ લાગી ગઈ છે મારી ઉપર રેપની. પણ હું પોલીસને અને બધા આગેવાનોને સમાજના નમ્ર વિનંતી કરું છું કે આ મીડિયામાં જે ચાલ્યું છે કે કલરનો કોન્ટ્રાક્ટર, પહેલાં હું તમને સ્પષ્ટતા કરી દેવા માગું છું અમુક બાબતની કે હું કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં. છાત્રાલયની અંદર કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો હતો. કલર કામના મજૂર મેં ગોતી દીધા હતા. મેં એક પણ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો નથી. રહી વાત બીજી, તો નો ડાઉટ હું મારી ભૂલ છે એ સ્વીકારું છું કે મારાથી ભૂલ થઈ છે. પણ તમે જેવું મીડિયામાં મેં એ છોકરીનો રેપ કર્યો હોય કે વોટ્સઅપમાં મેં વાતો કરી છે, તો મારા ભાઈબંધ મિત્રો જે છે એ એવું માને છે કે મધુભાઈએ કાંઈ પણ વસ્તુ કરી છે. પણ આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું અને મારો મિત્ર paresh radadiya અને અર્જુનભાઈ થયા છીએ. કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું. મારે ફક્ત ને ફક્ત સમાજના ટોટલ આગેવાનોને એટલું જ કહેવું છે કે આ કેસમાં યોગ્ય તપાસ થાય. યોગ્ય તપાસ થાય પછી અમારી ઉપર આ કેસ રેપનો નહીં લાગે તો આ છોકરી અને એના મળતિયાઓ ઉપર શું એક્શન લેવામાં આવશે? રહી વાત બીજું કે આ એક મોટું ષડયંત્ર ચાલ્યું છે. મોટું ષડયંત્ર એટલે કે કેડીપી હોસ્પિટલ અને છાત્રાલય, 14 વર્ષથી છાત્રાલયની અંદર વાદ વિવાદ ચાલે છે. કોઈ પણ સમાજનો માણસ હશે, અર્જુનભાઈને બદનામ કરવાનું મોટું પડયંત્ર, એનો ભોગ અમે પણ બન્યા છીએ અત્યારે. જે બદનામ કરવાનું પડયંત્ર છે એમાં રહી વાત કેડીપી હોસ્પિટલની, તો કેડીપી હોસ્પિટલના કેટલો બધો સ્ટાફ છે, ત્યાં પણ પૂછપરછ થાય. હું કોઈ દિવસ, કોઈ દિવસ એટલે કોઈ દિવસ, નો ડાઉટ ક્યારેક ભેગી છોકરી થઈ ગઈ છે મને ત્યાં અને મળ્યા આવીશું ને વાત થઈ છે, હું ના નથી પાડતો, પણ કેડીપી હોસ્પિટલમાં લઈ જતા આ કેડીપી હોસ્પિટલ અને Bharat Boghara, હરેશ પરવાડિયા અને અર્જુનભાઈ રામાણીને આ બદનામ કરવાનું મોટું પડયંત્ર ચાલે છે. મિત્રો, આ બે વડીલોનું વહેલી તકે સમાધાન થાય તો અમારી ઘોડે બીજા પણ સ્વીકાર ન થાય. રહી વાત પોલીસની, અત્યારે મને ખબર પડી એટલે હું ભાગી ભાગીને થાકીને મારા છોકરાને, મારા ફેમિલીને મળવા આવ્યો હતો. મેં મરવાનો પણ વિચાર કરી લીધો હતો કે હું મરી જાઉં, પણ મારી ઘરે આવતા બધી વાત મેં કરતા મારો છોકરો 4 વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું કે મેં છોકરી હારે રેપ નથી કર્યો, મેં નથી બીજું કાંઈ કર્યું. મેં ખુદ એના મામાના છોકરાને વાત કરી છે. કોઈ પણ છોકરો હોય એના માવતરને, તમે સમજો મિત્રો, એના માવતરને જઈને તમારી છોકરી હારે આ છોકરાને આવું છે, મારે આવું છે, એવી કોઈ વાત કરે? મેં કરી છે, મેં કરી છે ને. અને એ છોકરીનો ઘણા બધા કારણો છે, ઘણા બધા ખુલાસો છે. મારે કોઈ મીડિયામાં હીરો થવાનો શોખ નથી. તમે કોઈ પણ ગામની અંદર. અને બીજું રહી વાત મારા સગાવાલોને, તો પ્લીઝ મારા સગાવાલાને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને કે આ કેસનો નિકાલ ન આવે, આ કેસનો ચુકાદો. મારા સગાવાલા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે મારી ઘરે કોઈ પણ ફોન કરીને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીન, આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીન મારા બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. હું નિર્દોષ છું, સમય નક્કી કરશે કોણ સાચું હતું અને કોણ ખોટું હતું. રહી વાત બીજી કે તમે સામેથી હાજર કેમ ન થયા, તમારી ઉપર ખોટા આક્ષેપો હતા, તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે, એટલે તમે 4-5 દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. હું એટલા માટે બહાર નીકળી ગયો હતો, પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે આ અમારી ઉપર એ આવડું મોટું પડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે પણ થવાના છીએ. રહી વાત રાજકીય, તો રાજકીય ક્ષેત્રે અમને ભ્રષ્ટાચારમાં અને લોકોના કામ કરવામાં સિવાય અમને રસ નથી. અમે ક્યાંય પણ અમારી ઉપર એક પણ રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપ થયા નથી અને જે સંબંધો અમારે જે મોટા મોટા લોકો સાથે છે એ મને દિલથી ઓળખે છે. બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું, હું કઈ ટાઈપનો માણસ છું, કઈ ટાઈપનો છું, પણ મારા ભાઈને હું હાજર થવાનું એક જ કારણ મારે હવે છે. આજ સાંજે હું હાજર થઈ જવાનું છું. હું આ મારી ઘરેથી બધા મહેમાન માંડ માંડ બસી બસીને મળવા માટે આવ્યો છું. હું સાંજે મારી ઘરે હાજર થઈ જવાનો છું. હાજર પોલીસ સ્ટેશને ફોન કરીને કહેવાનું છું કે મારી ઘરેથી જ મને લઈ જાઓ. મારા છોકરાને અને આ બધાને હું મળવા માટે આવ્યો હતો. મારા ફેમિલીએ મને ખૂબ સપોર્ટ આપ્યો છે, એટલો બધો સપોર્ટ આપ્યો છે કે એમ જ કીધું છે કે તારે જીવવાનું છે, મરે આપણા દુશ્મનો, આપણે શું કામે આવું કરવું જોઈએ? તે કોઈ વસ્તુનું કર્યું નથી તો લડાઈ લડ અને હાજર થઈ જાય સામેથી. મારા ભાઈને નથી તમે લોકો મદદ કરતા ને, પણ મારો ટેસ્ટ થશે. મેં રેપ નથી કર્યો, મેં વાત કરી છે છોકરી જોડે. હું મારે મીડિયામાં હીરો નથી થવા, અમુક વસ્તુની સ્પષ્ટતા નથી કરતો, પણ મારા બધા મિત્રોને, મારા ઓળખીતાઓને હું નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને માથું નમાવીને નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈને ખાલી સપોર્ટ કરજો, પૂછજો કે શું થયું શું નહીં, એટલું પૂછજો. મારો ભાઈ થાકી ગયો હતો, મારા ભાઈને એટલી બધી ખબર નહોતી પડતી, એટલે હું હાવ અને અમે કોઈ વસ્તુની અરજી કાંઈ નથી કરી. જે લોકોને મેં કામ ચીંધ્યું હતું એ લોકોએ આઘા ભાગ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, અમારો સમય ખરાબ હશે અને અમારી ઉપર જે આક્ષેપો થયા છે એટલા માટે અમે અને મુશ્કેલીમાંથી પસાર થશું. પણ મારી સમાજના બીજા લોકોને નમ્ર વિનંતી છે કે નાની મોટી મારી ભૂલ હશે, પણ મેં એવડી બધી ભૂલ નથી કરી કે આ છોકરીનો રેપ કર્યો હોય, એટલું જ કહેવા માગું છું બસ.
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.